નવોદિત લેખિકા રૂબીના વોરાના ઓ અહેસાસ પુસ્તક વિમોચનનો કાર્યક્રમ યોજાયો. નવસારી મુસ્લિમ એજ્યુકેશન એન્ડ વેલફેર સોસાયટી દ્વારા વાર્ષિક ઇનામ વિતરણ સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય મહેમાન ડોક્ટર પ્રોફેસર મોહમ્મદ નવાઝ ડાહિયા, અતિથિ વિશેષ આલીપુર હાઈસ્કૂલના આચાર્ય જનાબ સફી એમ વોરા, જનક સેન મોહમ્મદ રમીઝ, જનાબ હુમાયુ મિર્ઝા, સંસ્થાના પ્રમુખ વાજિદ હુસેન દરગાહવાળા, મંત્રી મોહમ્મદ જુનેદ શેખ, ઉપપ્રમુખ નાદિર ખાન એચ ખાન, ચરોતર સુની સમાજના પ્રમુખ જનાબ આરીફભાઈ ઉપસ્થિત રહ્યા હતા. આ મહાનુભાવોના હસ્તે વિવિધ ક્ષેત્રમાં પોતાની કુશળતા સાબિત કરનારા, સારા પરિણામ લાવનાર તેજસ્વી તાલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનોના હસ્તે નવસારીના નવોદિત લેખિકા રૂબીનાબેન વોરાના પુસ્તક ઓ અહેસાસનું વિમોચન કરવામાં આવ્યું. મૂળ આણંદના વતની અને નવસારી નશીલપોરના રહેવાસી ભટ્ટાઈ હાઈસ્કૂલના શિક્ષિકા રૂબીનાબેન વોરા ઘણા સમયથી સાહિત્ય જગત સાથે સંકળાયેલા છે. ગુજરાતી ભાષા સાહિત્યમાં લેખન, વાંચન, વક્તવ્ય, છાંદસ, ગઝલ, કવિતા, વાર્તા, લઘુકથા લખવાના શોખીન છે. તેમજ ઉદ્ઘોષક, મોટિવેટર, સામાજિક વિજ્ઞાન વિષયના તજજ્ઞ, ગુજરાત કક્ષાએ બાયસેગમાં સામાજિક વિજ્ઞાનના પાઠ નિદર્શન તજજ્ઞ અને એડ્સ અવેરનેસ જેવા કાર્યોમાં પોતાની કારકિર્દી વિકસાવી છે. એવા રૂબીનાબેન વોરાને નવસારી મુસ્લિમ એજ્યુકેશન એન્ડ વેલફેર સોસાયટી દ્વારા સન્માનિત પણ કરવામાં આવ્યા. ચરોતર સુની વોરા સમાજ સુરત દક્ષિણ ગુજરાત દ્વારા પણ શ્રીમતી રૂબીનાબેન વોરાને સમાજના પ્રથમ તથા નવસારીના નવોદિત લેખિકા તરીકે અને તેમના પ્રથમ પુસ્તક અહો અહેસાસ માટે સન્માનપત્ર અર્પણ કરવામાં આવ્યું હતું. ચરોતર સુની વોરા સમાજ સુરત દક્ષિણ ગુજરાતના પ્રમુખ આરીફભાઈ, ઉપપ્રમુખ રઝાકભાઈ, ઉપપ્રમુખ ઇમ્તિયાઝભાઈ, સેક્રેટરી નઝીરભાઈ, ઝોન પાંચના પ્રતિનિધિ ઇમ્તિયાઝભાઈ દ્વારા ચરોતર આણંદની દીકરીને પોખવામાં આવી હતી. આ તબક્કે સભાના અતિથિ વિશેષ આલીપોર હાઈસ્કૂલના આચાર્ય અને રૂબીનાબેનના પતિ જ સફી એમ વોરા સાહેબે પોતાના વક્તવ્યમાં લેખિકા રૂબીનાની કારકિર્દીને ઉજાગર કરતી ભાવવાહી સ્વરચિત ઉર્મી કવિતા પ્રસ્તુત કરી સૌને ભાવુક બનાવ્યા હતા. એમ જણાવ્યું હતું કે આ પુસ્તક માનવી અને સમાજના સંબંધોનું ગહન અધ્યયન રજૂ કરે છે અને માનવીના વિવિધ અહેસાસથી અહેસાસ સુધીની પ્રયાસને પ્રસ્તુત કરે છે. જનાબ નાદિર ખાને જણાવ્યું હતું કે મુસ્લિમ બાળકીઓ જ નહીં પણ સમગ્ર મહિલા વૃંદ માટે રૂબીના વોરાનું કાર્ય પ્રેરણાદાયી છે. કાર્યક્રમના અંતે રૂબીના લેખિકા રૂબીના વોરાએ ભીની આંખે અંતરનો આનંદ વ્યક્ત કરતા સૌ આયોજકો, પરિવારજનો, મિત્રોનો આભાર વ્યક્ત કર્યો હતો.